હેલો ગાઈસ, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો મિત્રો, બધા મજામાં જ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારના નવ વાગી ગયા છે ને અત્યારનો નજારો આવો સરસ મજાનો કંઈક થઈ ગયો છે ને ત્યાં વહેલા વહેલા તો બહુ ઠંડી પડે છે ને સવારમાં તો આમ બહુ ઠંડી પડે, પણ જેમ તડકો થઈ જાય છે ને એમ પછી ઠંડી ઓછી પડવા લાગે છે. ને અત્યારે આયુષભાઈની અમારે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને બધાયને બધાયને મારા તરફથી નવા વર્ષના રામ રામ ને હેપી ન્યુ યર બધાયને. આજ પહેલી તારીખ, પહેલો મહિનો ને બે હજાર છવ્વીસ બેસી ગયું છે. તો બધાયને હું પ્રાર્થના કરું છે, ભગવાન માતાજી તમને બધાયને સુખી રાખે અને તમને બધાયને આગળ વધારે એવી હું શુભેચ્છા પાઠવું છું. ને કાલ થર્ટી ફર્સ્ટ વહી ગઈ છે, કાલનો દિવસ વયો ગયો છે, આખું વર્ષ આપણું પૂરું થઈ ગયું છે. ત્યાં તે કાલને આજે અત્યારે આપણે બે હજાર પચીસમાંથી બે હજાર છવ્વીસમાં આપણે આવી ગયા છીએ. ને આપણે હવે આજના આ વર્ષની અંદર આપણે ખૂબ ખૂબ આગળ વધવાનું છે અને આપણે કેવી રીતના આપણે સફળતા મળે એની આપણે ટ્રાય મારવાની છે, પ્રયત્નો કરતા રહેવાના છે. અને હું બધાને એ મારી બધાની એવી જ ઈચ્છા છે કે તમે બધા ખૂબ ખૂબ આગળ વધો. આ વર્ષની અંદર હું એવી પ્રાર્થના કરું છે, ભગવાન માતાજી તમને બધાને સુખી રાખે અને બધાને આગળ વધારે. તો આયુષભાઈની અત્યારે અમારે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આયુષભાઈ જો જાગી ગયા છે. ને કાલે અમારે આ સાડી બનાવવાનું નહોતું થયું, હું લઈ આવી તો કરી, પણ અમારે સાડી લગાવવાનું કામ કાલ બી નહોતું થયું. કાલ હું આખો દિવસ કામમાં, બપોર સુધી કામમાં હતી ને બપોર બપોર પછી અમે લોકો હું ટેરેસ ઉપર વહી ગયા હતા વીડિયો બનાવવા, તો અમારે એમાં ને એમાં છ વાગી ગયા હતા. ને અમે પછી કાંઈ બી કરી ન હોય કે પછી રસોઈનો ટાઈમ થઈ જાય એટલે રાતનો સમય થઈ જાય એટલે પછી કાંઈ ટાઈમ થાય નહીં. આજ તો વહેલા કામ બામ કરી ને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આયુષભાઈ જાગ્યા છે તો આપણે એને હવે ચા નાસ્તાનો નાસ્તો કરાવી નાખીએ અને પછી આપણે હવે લગાવવાનું કામ કરવાનું છે આપણે. તો આપણે હવે એ કામ કરીને આયુષભાઈને હવે તૈયાર કરી દેવી. તો આયુષભાઈને આપણે ચા નાસ્તો કરાવીને તૈયાર કરી દેવી. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો.
આપણે કદમ ગીરી
આયુષ કહેતો ગુડ મોર્નિંગ કે પેલા પેલા એમ કે ગુડ મોર્નિંગ.
ગીરી ગુડ
તાર કદમગીરી આવું ને ગુડ મોર્નિંગ કેતો, હું જાગી ગયો છું કેતો.
હા. ગુડ મોર્નિંગ. જાગી જશો.
હવે આયુષભાઈ શું કરશે?
હવે આયુષભાઈ શું કરશે?
હું તને કહું, તું શું કરીએ તારે? તું અત્યારે શું કરીશ હવે?
આયુ તો
આયો હજી હૂતો છે. હવે આયુષભાઈ હવે એને હવે સગાડી દઈએ આપણે. હવે અમે આયુષભાઈને જુઓ, આયુષભાઈ શું કરે છે?
હમ હમ મિનિટ હવે.
હે આયુષભાઈ મિની જોવે છે. ને હવે અમારે સાડીનું કામ, હવે એક સાડી બની ગઈ છે અને બીજી મેં માંડી દીધી છે.
તો સાડીનું કામ પણ હવે બીજું શરૂ કરી દીધું છે હળવું. તો હવે અગિયાર વાગી ગયા, તો હવે અમે રસોઈનું કામ કરશું. હવે રસોઈમાં મારે મગમઠનું શાક બનાવવાનું છે અને રોટલી કરવાની છે, બીજું કાંઈ જાજુ બનાવવાનું છે નહીં. એટલે હવે અમે રસોઈ બનાવી નાખીએ પહેલાં. તાવડા લોકો હીરાવાળા છે એ સાડા બાર વાગે લોકો જમવા આવે પાછા, તો સાડા બાર વાગે એટલે અમારે બધું જમવાનું કમ્પ્લીટ કરી દેવું પડે. એટલે હવે આપણે પહેલાં જમવાનું બનાવી નાખીએ, પછી આપણે આયુષભાઈને નવરાઈ ધોરાઈ ફ્રેશ કરી દઈએ. તો હવે મેં મગમઠનું શાક બનાવવા મૂકી દીધું છે, રસાવાળું બનાવવાનું એટલું, એટલે આપણે મગમઠનું શાક બનાવી નાખ્યું છે. અને પછી અમારે રોટલી બનાવવાની છે, બીજું કાંઈ જાજુ કરવાનું છે, શાક રોટલી ને છાશ ને ભૂંગળા ને એવું હોય છે. અને આયુષભાઈ અમારે જુઓ ત્યારે એ હવે રમ ફોન જોતા જોતા ભાગ ખાય છે. પછી અમારે હવે એને નવરાઈ ધોવરાઈને ફ્રેશ કરી દે. રોજે હું એને બપોરે જ નવરાવું, કારણ કે અત્યારે ઠંડી વધવા માંડી છે એટલે એને શરદી ઉધરસ ને તાવ જેવું આવી જાય છે. સવારે નવરાવ રોજે ડેઈલી સર્વિસ બપોરે બાર વાગે હું એને નવરાવી ધોવરાવીને ફ્રેશ કરી દઉં, એટલે એ પછી રમ્યા કરે ને હું સાડી બનાવ્યા કરું. આખો દિવસ આયુષભાઈને ક્યાંય જવાનું તો હોય નહીં, અમારે કામ ધંધે તો હોય ને, આ કામ ધંધો એક એને કરવાનો હોય, છોકરાઓને જલસો છે. મેસુબેન અહીંયા રમવા આવ્યા છે, નાય ધોઈને ફ્રેશ થઈને નાનું નાનું ફ્રોક પહેરીને દડો રમવા આવ્યા છે. મેસુબેન હાય કે તો આમ પેલા હાય કે આમ આમ કઈ. હા જો અમે
હા, લઈ જા ને. બનાવો હોય કામ જોઈ.
ને મારે આયુષભાઈ જવો જટાળા હાય. અમે હવે જમી કારવીને નવરા થઈ ગયા છે, કામ પણ બધું કરી નાખ્યું છે. હવે અમે અમારું સાડીનું કામ કરી. હજી આવડા લોકો હજી અમારે અહીંયા છે, હજી ગયા નથી. આયુષભાઈ જો એને કવરાવશે હજી દસ પંદર મિનિટ, પછી લોકો કામ ઉપર જશે.
મોજું.
ને હવે હું મારું સાડીનું કામ છે. આયુષભાઈ નાવાની મજા આવી ગઈ, નાઈને કરી. આયુષભાઈ મજા આવી કે નાવાની? હા, કેવી મજા આવી ગઈ ક્યાં આયા?
મજા આવે, મજા આવે.
તો આયુષભાઈ હવે સરસ મજાના નાઈ નાખ્યા છે. તો હવે આપણે એને મસ્ત મજાના નવા કપડાં પહેરાવીને તૈયાર કરી દઈએ. પછી આપણે ક્યાં જવાનું છે? હે ભવાની કે તો
હવે આમ કરતો હું આવ્યો.
આયુષભાઈને હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે તો હવે તૈયાર કરીને મસ્ત મજાની ચોટલી બોટલી વાળીને તૈયારી કરી નાખીએ. હવે તો આયુષભાઈ નવા કપડાં પહેરાવી દઈએ આપણે. હવે
Of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down.
આયુષભાઈ શું કરે છે?
હું
મમ્મી સામું જો પેલા. આ ચોટલી ક્યાં છે? ચોટલી કોણે વાળી દીધી?
અહીંયા મમ્મી.
મમ્મી. આયુષભાઈ ચોટલી વાળી, નાઈ ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તો હવે અમે હવે અમારે સાડી લગાવવાનું કામ કરી નાખીએ. હવે નાઈ ધોઈને ફ્રેશ કરી દીધો છે, તો હું અમારે સાડી બનાવવાનું કામ કરવા માંડું. હજી જો હવે આ હાવ કામ નવરા થઈ ગયા છીએ, તો હવે સાડી લગાવવાનું કામ હવે આપણું સ્ટાર્ટ કરી દઈએ. અત્યારના સાત વાગી ગયા છે ને સાડી બની ગઈ છે ને હવે અમે બેઠા છીએ. આયુષભાઈ ને મોજા હાથના પહેરાવે છે એના પપ્પા. આયુષભાઈ અત્યારે બગદાણા જાય છે, પડખેની દુકાન જાય તો બગદાણા જાય. ને હવે રસોઈની તૈયારી કરવાની છે, પણ રસોઈમાં અમે મેન્યુ હજી વિચાર્યું નથી મારે શું બનાવવાનું છે. તો હવે અમે વિચારીને પછી અમે જમવાનું બનાવવાનું છે અમારે અત્યારે. ને પછી અમારે ગાડી શીખવા માટે જવાનું છે, ડ્રાઇવિંગ કરવા માટે. એક્ટિવા તો લીધી છે પણ હજી બહુ આવડતી નથી, એટલે પછી અમે ડ્રાઇવિંગ શીખવા જશું જમી કારવી નવરા થઈને. તો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહો. અમારે રસોઈ બનાવવામાં રજા છે ને આજે અમારે બહારનું જમવાનું લેવા જવાનું છે, તો અમે અત્યારે બગીચા બાજુ જઈએ છીએ. ને આયુષભાઈને જે લેવું છે એ આયુષભાઈ લઈ લેશે. તો એ લોકો હાલે બેઠા છે. હવે ગાડીમાં બેહીને જઈએ હવે.
Their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger.
અમારા આયુષભાઈ બગીચાથી ફુગા લેવડાવ્યા હતા, તો આયુષભાઈ ફુગા ફૂલાવીને દેખાડજે. આયા ભાઈ દેખાડ તો,
આ ધીમું કરીને.
આમ ફુગા ખોલાય તો
હા,
આમ આમ ફૂંક મારીને મળે.
સીધું રખાય, સીધું વળે આમ અમને આ અવધૂત બાંધા.
આયુષભાઈ તો બા કરશે આગળ જો જાય.
આ ફૂંક માર મમ્મી સામે ફૂંક માર. કર કરે છે.
બાને કરવા દેતા આયા, બાને કરવા દેતા.
અહીંયા કર, આ આમાં આમાં આખામાં પેલા કર. ચણા છે આ કર.
જો બા કરે આયા. તો હવે અમે જમી કાઢી નવરા થઈ ગયા છે, વાસણ બાસણ કરી નાખી. આયુષભાઈ ફુગા બનાવવાનું લાવ્યા હતા પુલાવાનું, તો હવે એ તો રમે છે, કોઈ નડવા દેતા નથી. અમે ટીવી જોઈ છે ટાર્ઝન મૂવી ને હવે કામ બામ કરી નાખી, પછી ડ્રાઇવિંગ કરવા જવાનું છે આપણે શીખવા એક્ટિવા. તો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો.
Of the breeze.
તો ગાઈસ, અત્યારે અમે ડ્રાઇવિંગ કરતા કરતા એક્ટિવા કરતા કરતા અમે બગીચા પહોંચી ગયા છીએ. બગીચામાં જો અત્યારે દસ વાગી ગયા છે ને અત્યારે જુઓ તો એ જે બધા છે ને અત્યારે તોય રોશની જેવું જ છે. જુઓ બગીચામાં તો પબ્લિક ખૂટે જ નહીં. અમે અત્યારે મિલન ગાવા સેન્ટરમાં આવી ગયા છીએ. તો જુઓ ત્યાં હવે અમે ગાવો એવું પીશું ને પછી હવે ઘર બાજુ જાશું. કમેન્ટમાં કહેજો કોને કોને ગાવો ભાવે ને કોણ કોણ ગાવો પીવા આવે છે બગીચે.